નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના રેકોર્ડ બ્રેક ભાવ અઠ્ઠાવનસો ને પચીસ રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જે છ હજાર પહોંચી હતી બજાર, તેમાં સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓવરઓલ જીરુની બજારમાં ઘટાડા તરફ હાલતો જોવા મળી રહી છે. હમણાં જીરુના ભાવ ફરીવાર નીચા આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ આડત્રીસોથી અડતાલીસો પંચોતેર રૂપિયા, હળવદ તેતાલીસો એકાવનથી પાંચ હજાર અઠ્યાવીસ રૂપિયા, મોરબી આડત્રીસોથી ચાર હજાર નવસો ને સત્યાવીસ રૂપિયા, પાટડી ચાર હજાર પચાસથી અડતાલીસો ને છેતાલીસ રૂપિયા, બોટાદ સાડત્રીસોથી અડતાલીસો રૂપિયા, જસદણ આડત્રીસોથી અડતાલીસો ને પચીસ રૂપિયા, ગોંડલ છત્રીસોથી અડતાલીસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર બેતાલીસોથી અડતાલીસો ને બાણું રૂપિયા, જેતપુર બેતાલીસો પચાસથી અડતાલીસો ને એકવીસ રૂપિયા, ઊંઝા એકતાલીસોથી અઠ્ઠાવનસો ને પચીસ રૂપિયા, થરાદ બત્રીસોથી પાંચ હજાર એકવીસ રૂપિયા, પાટણ ચાર હજારથી સુડતાલીસો ને સિત્તેર રૂપિયા, હારીજ ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, થરા ચાર હજારથી ચાર હજાર નવસો રૂપિયા, નેનાવા આડત્રીસોથી ચાર હજાર નવસો રૂપિયા, વારાહી એકતાલીસોથી પાંચ હજાર પચાસ રૂપિયા, દિયોદર બેતાલીસોથી બાવનસો રૂપિયા, રાધનપુર સાડત્રીસોથી પાંચ હજાર રૂપિયા, રાપર છત્રીસો બાસઠથી સુડતાલીસો ને એકસઠ રૂપિયા, અંજાર એકત્રીસોથી સુડતાલીસો રૂપિયા, ભચાઉ સુડતાલીસોથી અડતાલીસો રૂપિયા, જામનગર અઠ્યાવીસોથી સુડતાલીસો ને પંચોતેર રૂપિયા, ભાવનગર તેત્રીસો પચાસથી ચાર હજાર નવસો રૂપિયા, પોરબંદર આડત્રીસો પંચોતેરથી છેતાલીસો રૂપિયા, અમરેલી છવ્વીસોથી ચાર હજાર નવસો ને ઓગણપચાસ રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર નવસો ને ચાર રૂપિયા, સાવરકુંડલા તેતાલીસોથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા, ડીસા ચાર હજાર ત્રીસથી ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા, કડી સાડત્રીસો એકાવનથી એકતાલીસો ને છ્યાસી રૂપિયા, વિસનગર બે હજારથી તેતાલીસો રૂપિયા, ભીલડી છેતાલીસો અગિયારથી છેતાલીસો ને અગિયાર રૂપિયા, શિહોરી છત્રીસોથી ચાર હજાર નવસો રૂપિયા, સિદ્ધપુર પંદરસોથી પિસ્તાલીસો ને છ્યાસી રૂપિયા, પાઠાવાડા ત્રણ હજાર નવસોથી સુડતાલીસો ને છત્રીસ રૂપિયા, પાલનપુર ચાર હજાર એકવીસથી તેતાલીસો રૂપિયા, બહુચરાજી છત્રીસોથી છેતાલીસો ને ત્રીસ રૂપિયા, ધ્રોલ છત્રીસોથી સુડતાલીસો પચીસ રૂપિયા, ખાંભા તેતાલીસો પંચોતેરથી છેતાલીસો નેવું રૂપિયા, કાલાવડ એકતાલીસોથી સુડતાલીસો રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર નવસો ત્રીસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી છેતાલીસો પંચોતેર રૂપિયા, જામજોધપુર આડત્રીસોથી સુડતાલીસો ને એકાવન રૂપિયા, સાણંદ પિસ્તાલીસો નેવુંથી પિસ્તાલીસો નેવું રૂપિયા, તળાજા એકતાલીસોથી તેતાલીસો પચીસ રૂપિયા, જામખંભાળિયા તેતાલીસો પચાસથી અડતાલીસો પાંત્રીસ રૂપિયા, રાજુલા બાવીસોથી બે હજાર નવસો સાઠ રૂપિયા, ઉપલેટા છત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, મહુવા આડત્રીસોથી અડતાલીસો રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી છત્રીસો છેતાલીસ રૂપિયા અને દશાડા પાટડી ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર નવસો સિત્તેર રૂપિયા.